હલો, જય માતાજી મિત્રો. તો હાલો હું તમને હે ને દેખાડું મરચીનું ખેતર. તો એન સુધી બની રહ્યો. જો આ બીજું દેખાય તો ત્યાં પુગોદ આવી ગયા છીએ. ખેતરમાં આટો મારી તમને દેખાય, જો આ ઓલી બાજુ ભીંડો છે અને આ બાજુ છે ને મરચી છે. તો આપણે હે ને ભીંડામાં અત્યારે આટો મારીને આવી ગયા છીએ મરચીમાં, બરોબર. તો હજી આની પછી હજી એક મરચી છે ને તે હું તમને આની પછીના વિડીયોમાં દેખાડું, બરોબર. તો અત્યારે હે એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક કરો અને વિડીયો બનાવો હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો આપણે હે ને ભીંડામાં આટો મારી પછી આ બાજુ મરચીમાં આટો મારવા આવી ગયા છીએ. તો હે ને મરચી કેવી છે મિત્રો એ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો અને હે ને વિડીયો બનાવો હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જોઈ લ્યો આપણે અત્યારે હે ને હજી આની પછી હજી એક ને મરચી છે ને તે હું તમને પછી નેક્સ્ટ વિડીયોમાં દેખાડું, બરોબર. તો હાલો અહીંયા અહીંયા સુધી બન્યા જ રહીજો. તો જોઈ લ્યો મિત્રો, અહીંયા કણે જો આવી રીતના બરોબર મરચાં છે રેડી, તમે જોઈ શકો છો. જો આ બાજુ ઓલી બાજુ તમને દેખાય થાંભલી રહી, ત્યાંથી ઓલી બાજુ છે ને ભીંડો વાવેલો છે અને આ બાજુ છે ને મરચી છે. અને હજી જો આ ટીસી રહ્યું ને, ટીસીથી ઓલી બાજુ છે ને હજી મરચી છે ત્યાં, બરોબર. તો હાલો અહીંયા પછી હું તમને નેક્સ્ટ વિડીયોમાં દેખાડું. તો જોઈ લ્યો મિત્રો, હવે હેને આપણે મરચીમાં આટો મારીને જાવી અને હેને પહેલાં આપણે ભીંડામાં આટો માર્યો, પછી પાછા મરચીમાં આટો મારી અને હવે હેને આની પછી પાછો ત્રીજું જે ખેતર છે ને મરચીનું, મરચી અને મેથીનું વાવેતર કરેલું, ત્યાં આપણે જાવી, બરોબર. તો જોઈ લ્યો મિત્રો, પસાડ બાજુ તે હેને આવી મરચી છે, બરોબર. જોઈ લ્યો હું તમને દેખાડ્યો અત્યારે હે ને ફાલ તમે જોઈ શકો છો ને. અત્યારે જોઈ લ્યો આમાં હે ને મરચાની પણ શરૂઆત થઈ ગઈ છે, તમને દેખાય રેડી. અને હવે આ ઓલી બાજુ જો હે ને ખેતર, ત્યાં કણે આપણે તમને મરચી અને મેથી બંનેનું ભેગું વાવેતર છે ને તે દેખાડી હવે. રેડી મિત્રો, જોઈ લ્યો આ બાજુ છે ને મરચી. હલો જોઈ લ્યો મિત્રો, જય માતાજી મિત્રો. તો હેને આપણે મરચીમાં આટો મારી પછી તમને જોઈ લ્યો આ બીજી સાઈડમાં મરચી રહી ને બીજી, તે તમને દેખાડું.